કેટલા વર્ષના સાપરામ રહું, સાપરામ રહી રહીને તો કંટાળ્યો. સરપંચ કેટલી વાર કીધું કે ઘર પાસ કરી આલો, ઘર પાસ કરી આલો. બે વાર ફોર્મ પડ્યું, એક વાર પૂરું નહીં કરતો સરપંચ. ના એવો કંટાળ્યો ને તો કોઈક નવો સરપંચ આવે સારું. એ વન જેવો ના આવે સારું ને કંજૂસ્યો. તો કંટાળ્યો ના આવે સરપંચ તો. બીજે હવે અમે બહુ દાડા ચો રહ્યા સરપંચ ના ઉભા રહ્યા ના, એટલે વાનો તો ફોર્મ પડે ને તો વાનો તો વોટ નહીં ચાલવો. બીજું ચો ઉભો રહે હવે? હારો ઉભો રહે સારું હોય. કોણ તો નહીં જ ઉભો રે આ દેવો. અને ઉભો રહે ને તો આડો પડીને નહીં વાનો તો અંદર ઉભો રે, આ બીજાને જ રાખવું. તો કશું કરતો હોય નહીં, ઘર બર પાસ કરી આલતો નહીં. પેલા વોટ લેવા હતા, પૈસા બાપા આલજો, પૈસા બાપા આલજો એવું કરતો હતો. અને હવે અમને ભીખ મગાવડાવે કે ઓમ કરી આલશે નોમ કરી આલશે કે ઘરમાં પાણી લાવશે. મારો હાથ ઉકલું ઘરમાં પાણી આવી જાય. હું કહું ઊંચું કરી આલશે આ તો. હું કહું આ તો ટોટ પેલી નળી લઈ આલશે. શું નળી લઈ આલે હોય તો વરસાદની પાણી આવે ઘરમાં. કંટાળ્યું ને આના સરપંચ તો કંટાળ્યો ને. ના જોજો, ચોમા વરસાદ આવે ને એટલે ઓના ઉપર ખાટલા રાખીને ઊંઘવું પડે, ને તો પાણી ભરાઈ જાય. કંટાળ્યું બોલો. જેમ પાણી માસલું માસલું તરતું હોય ને ઓમ ઓમ એવી રીતે મારે તરવું પડે. કંટાળ્યો. હવે બહાર જવા દે. અરે, આ તાપ ચેટલો પડે, બહાર શું જાય? બહાર જતો હમણાં હું તો કાળો, હું ના કાળો થઈ ગયો. અને જોજે શિયાળામાં તો આ મેની આડે કરી કરીને રહેતા હતા. આખો શિયાળો મેની આડે કરી કરીને કાઢ્યો અને ચુમા વળી આ તોફલી ઉપર કાઢ્યો. શું કરવાનું? આ જોજો પંખો લબડાયો, પંખાનો પોખે ચયો કાઢી ગયો. આ શું હવા ખાવાની? હવા શું ધૂળ ખાવાની વારો આવશે હવે. દૂજે હવે એવો કંટાળ્યો હું આ સરપંચ. સરપંચ તો ઘરે બન્યા તો નહીં ને બધે કોઈ કંટાળ્યો હું. અને પાછો ઉનાળો આવ્યો એટલે તો કરવાનું. હવે ઘરનું ફોર્મ ભરવાનું થાય ને તો ચક 500 1000 મજૂરી કરીને લાવવા, પણ ઘર મંજૂર કરાવવું કે હવે કેટલા દાડા કાઢવાના અમે? મારે તે આખા એરિયા ચાર ઘર બની આલે, પણ હજુ મારું ઘર નહીં બની આલ્યું. તો મારું ઘર ત્યાં પાસ થાય. એક બાજુ ભે બાંધવાની ને એક બાજુ મારે રહેવાનું. તો હું એ તો ઢોર જેવો થઈ ગયો હું. કંટાળે તું એવો હું પણ ભેંસનો કલર માર જેવો જ છે. શું સુવરો જેવી જિંદગી જીવી પડે, શું કરવાનું? આમ કરીને મરી જાવું સારું.
અને સરપંચ તો એવો કંટાળ્યો હું હવે ચોક ઉભો રહે સારું હટ લઈને. અને અહીંયા લગી હારો ઉભો રહે સારું હોય. મને જો બીજો ખાવ તરો ઉભો રહે ને તો બીજા 5 વાર બાતલ જાય. તો શું કરવાનું? લે, દૂધ લેવા જતા દે, ચા મિલીને પીવો પડશે.
પી ગયો હો, મને બહુ પીવરાઈ દીધો હો. આ શું બાસ મારા દારૂ કરશે ને બાસ મારા તો કૂતરું મરી ગયું. સરપંચ ને કેવું હોય, કૂતરું ખેંચી લ્યો. સરપંચ તો કૂતરું નહીં કે આ બાપા, સરપંચ ને કે કૂતરું ખેંચ લઈ ગયો. દારૂ કરશે ને આ તો બહુ બાસ મારા, શું કરવાનું?
એ કંકુતરી જાય છે માતાજીની. હવે 200 500 રૂપિયા લખાવવા પડશે. હમણાં લગન હોત કોઈના એમ લખાવાય નહીં. લગનની કંકુતરી હોય તો મફતનું ખાઈને આવતા હોય, એમાં તો કોણ જોવાનું હોય? આ તો માતાજીને લખાવવું પડે. એટલે ડીજે બીજે બધું રમેલે છે. આ તો લ્યા લાલભાઈ જ નહીં રાખે ને. એ માતાજીની કંકુતરી છે, પૈસા જ લખાવવા પડશે. આમ તો મારું શું કોઈ લગનમાં એક રૂપિયો નહીં લખાય, માતાજી લગન છે એટલે લખાવવું પડશે. હવે લખાઈને આવતો જ રહ્યો હરકાઈને જેમ નો તો જો ખાલી. એટલે આ લખાઈ દો ના ચાલે ના, આ ના લખાય નહીં. આ તો નથી મારું શું એક વસ્તુ યાદ આવી, સરપંચના ઘરે જવાનું હતું, દાખલા સહી કરવાની હતી. ચાલો જા દો ને.
એટલે જોબાજી હડો, મારા ઘરે જઈને, મારે સાપડે જઈને તમને ચા પીવડાવે જો.
તો તમારે ચા તો કાવો હશે. પેલી પેલે કે ખોટ નહીં, ચા નહીં, તમારે તો કશું હતું જ નહીં.
એટલે પણ ના હોત ભલા આદમી તું
કોક કરીને લાવવાનું બધું. એક તો તમે તો લઈ જાઓ અને પપ્પા આવતા છો નહીં.
એટલે આ પણ શું કરું? હા હેડો ને, આ તો દૂધ છે.
દૂધ હશે તો ચા નહીં હોય, ચા હશે તો ખોટ નહીં હોય.
દારૂ બાસ નહીં મારતો એટલું તો કૂતરું બાસ મારે, શું કરવાનું?
જાન જુઓ તાણ સુવર જીવા સુવર જીવા ગંધ મારતા આઈ જા હોમે હોમે, શું કરવાનું?
પહેલા સુવર જેવો સુવર ગયો તું માથાડા
બંધ થાને લે, હમણાં ઠઠાઈ છે દારૂ લ્યા માં.
તારું ગોળ જેવું મોઢું લઈને આવતો રહ્યો ઈ.
એ શું થયું લે?
લે અરે સુવર જેવો ગંધ મારી ગયો હોય,
એ મને ઠંડ મારે.
એટલે પેલા કૂતરા કરીને હારે તમારે કૂતરું ખીચામાં આવી ગયું છે.
કૂતરા જેવો તું થઈ રહ્યો ઓબલે શેકડી મોટા.
એટલે તું બંધ કર નાખ હમણાં, કે ધોલામાં અવરું કરી નાખીશ.
એટલે તું લ્યા તોલ દે આની તારી ઓગમાં છે લ્યા.
ના સર, સરપંચ ના કોક કયો પેલું કૂતરું વચ્ચે વચ્ચે પડ્યું ખેંચી જાય. હા, એમ કૂતરું.
એટલે સરપંચે કયું કરતા નહીં ગમમાં બે મારે.
તું ખેંચી જા ને, તને 500 રૂપિયા આલશે સરપંચ.
લ લ લા 500 રૂપિયા હાલ ક્યાં દીધું?
લે સરપંચ.
પાડા લ્યા લે એ તું લ્યા, તું સાલ મિલને લે એનો લ્યા.
10 દાડા ચાલી જાય 500 તો.
આડું કશું ના ઉતરી પીન પડી રહે પછી ઈ 500 રૂપિયા વાળા જઈશ ને વાને તો દારૂ ના અડ્ડે જઈને વાપરી આવશે અને કૂતરું કમ પડી રહે, તારા 500 રૂપિયા જાહે.
કૂતરું શું પણ મોણે ખેંચી નાખો. લાવો ને 500 રૂપિયા લો ખાલી.
મોણ કોણ મરી ગયું હે?
દેશી બુસી નહીં મારી ગઈ.
તે માર ડોશી જીવતી હશે, મરતી હે.
જોજે આ દારૂ ને બોલતા આવડે. લે તું દોરો દોરો બોલી ને થોડું ના કઈ થાપે લપ કરતો લોબો થઈ જઈશ.
તારે પોતાનો એક દાડો.
લા ઓય.
માં તો કશું વેલ્યુ જ નહીં દારૂ રહ્યા તો શું કરવાનું? એટલે બધા બંધ થઈ ગયું. એક ઝાટકે વાત કરું પગના તળિયે ઘરના નાના ઉડી જાય રાતું રાત. તમને કહી દીધું.
તારે હે ઘરના નળિયા હે,
તા.
બીજાની વાત કરી.
નડિયા તો હે, નડિયા હે.
સાપરું હોય સાપરું, તું બંધ થા ને લ્યા.
એવો જવાબ આવે, શું કરવાનું હવે? આમ લુકવાની જેમ યારી પડી. ચંપલ તો લાય, ચંપલ તો લે, મારો ચંપલ પહેર લુકવા.
લે લે
હમણાં આલ દેજે પાહો.
લા ખુશી જા દે હમણાં એને બાબડા.
લા ઓય લે.
ખાતા નહીં ભોડાડા કાઢ.
લે હમણાં
લઈ જા, લઈ જા ભીખમાં આલ્યા ભોડાડા ઉપર.
તારે દારૂ લ્યા
એટલે લે આપણે ફોન આવે.
લે નહીં લેવું લે, કરું છું.
ઉડી જાય લે, પકડો લ્યા. આ
હા, હું શું ચોમાસું આ થોડું હજુ ચોમાસું નહીં આવે, વાળો થોડું ચડીને આવી ગયું.
તારા બા હજુ તો શિયાળો ચાલુ લ્યા, ચોમાસું છે ને આવતું હોય, ઉનાળો આવે પછી.
તમે કહું પેલું કૂતરું કૂતરું કેવા સરપંચ ને ખેંચી જાય શું કન્ને મારે.
લે લે લે.
તમે એ બાજુ જશો ને તું ઘર મારી.
ઈ સરપંચ કાઢવાનો હોય આપણે, સરપંચ કાઢી નાખ્યો
લા ઓય લે, કાંટાથી નહીં હારું છે.
લાવ.
અને હું ઉભો રહું.
ઓ યાર, પોણી ટેન્શન નહીં આવતા, શું કરવાનું?
તા.
ઓય સરપંચ, હું ઉભો રહું, તારું લ્યા શું પાણી કરવું હોય? જેમ પેલી ઘાટમાં જઈને પડ.
આ તું પણ ના તું મને કહી દે ફુડાડા.
લે તું હું જવાબ ના આલીશ ને કે પાડી દઈશ.
તાન શું તારો ફુડાડો બધાને પાડવાની જ વાત કરતો હોય. એમે મોટા થયા શું પાડવા બોલા? તને કઈ દીધું બંધ થઈ જાજે. તારા ઘરનું ખાવું ફુડાડા, તું પૂરું નહીં કરી જાતો મારું. નહીં લ્યા.
લે તું હમણાં બહુ બોલતે શીખી ગયો દારૂ રહ્યા.
બોલો નહીં, શું કરવું આવું શું?
એટલે તું બંધ થા ને લે, હમણાં દોત નહીં રહી લે કે મોટા હું તોડ છે લે તું.
દેજે તાકા તો દેજે.
લે એવું કહેવાનું ના છગડિયાની હોય.
હા, ઓના સામે પાર ના કરે, તો હાથુકલો પાડી દેવો. સરપંચ બનવાનું કે હાલ તો સરપંચ બનવાનું વાત કરતો ન ઠઠાવા આવી ગયો. વોટ બોટ નહીં મળે તને કહી દીધું. બાય વોટ બોટ નહીં હાલે, જા હું તો અહીંયા આડ્યો.
એ મારું પછી જબરું કરી અમને ઘરના 50-60 જણા હે, મને આ દે. એ બાબાજી વાટકો વાટકો કે દારૂ રાખ્યો હે હુએ લે આ પીતલો કે નહીં પીતો જોજો.
એ હું શું દારૂ પીશ? દારૂ છે નહીં પીધો, આ તો સરબત પીતું હોય. કૂતરા કરે ના એટલે તમે કૂતરું મેકાયતું હોય લાગે.
અરે આ તમે શું બનાવો હો?
ચલો જોજે.
હું આખા ગામને બનાવું ને તું દારૂ થઈને મને બનાવવા નીકળ્યો હી.
એ તને સરપંચ વોટ આલીશ ખરી, પણ મારા ઘરે જઈને સંદેશ કરી જાજે તો જ વોટ આલીશ ને.
હા અરે એટલે માર તો સારું ગોઠનું, મારા ઘરના સંદેશ કરું પણ તારા ઘરે સંદેશ કરી જોજો.
લા બનાવવાનું કે હે?
એટલે એમ નહીં,
તાર ચૂક બને ને કઈ થાપે હું લફ કરતો લોબો થઈ જાય છે લ્યા.
હું કોઈ કહેવાય જ નહીં. સરપંચ વાળો નહીં બનાવવાનો.
એટલે તમે કીધું ખરી એક ગોળા લે.
તું મને વાત નહીં આવે, ઘણા સંદેશ કરે તો જ વટાડવાનો.
હું તો લાભા લાવવાનું લે હોય.
લે હું લે.
એટલે તું જાને લે ભાઈ, લે એ વિરોધ, તું એકલો વિરોધી જા ઉપર.
લા એ તમે કેમ બાકી રહ્યા લે?
આ કયો બીજો આવ્યો ફોન ખજૂરા જુઓ.
આ ફોન કદું નહીં કોણ પા તારો બા બોલતે આવો ને કે તોડી છે લે તને.
લે કોણ
એટલે કોણ બા જોજો, મારા ઘરે સંદેશ કરવા ના પાડે. મારા ઘરે સંદેશ કરવાનું હોય તો જ વોટ આલવાનો, નકર નહીં આલવાનો એમ કહું.
એટલે મારો પેલું એક તો ઘર નહીં મંજૂર કર્યું.
અરે ભાઈ હું ચેન સંડાસ કરું લે બધાને ઘરે.
કયો ઘર મંજૂર નહીં કરતો?
લે હું આવીશ તમને બસ.
કયો ઘર મંજૂર નહીં કરે?
હા
તમે બે વાર ફોર્મ ભરી તોય મને ઘર મંજૂર નહીં કરી આલતા. તમે ફોર્મ ભરી લાવતા
હું ભર્યું નહીં, હવે ભરવાનું. હું ગોમ વાળા ભેગા કરી મીટિંગ કરું ને.
મને તો હાલ
કના તમારે મને ઘર બની આલવું પડે.
પેલું ઘર મારું મંજૂર.
હા
મને તો હાલ હાલ કોથરી લેવા પતા તો જ વોટ આલવાનો, નકર નહીં આલું.
ના તો ને
એટલે દારૂ તું સંડાસ કરવાનું કહેતો હતો હાલ, અને હવે કે 50 રૂપિયા ગોથરી પીવા હાલ દે, ડબલ મકા ઢોલકી વગાડી દારૂ લે કર ને લે તું જાજે, તારું કોમ નહીં જા.
50 રૂપિયા દે.
તો ડબલ મગજ લાગે ને. હું મારું શું વાતો વાતો ઠઠાને વાત કરવાનું, આનું માથું ફોડી નાખનારો છું. પી ગયેલો તો ફોન નહીં રે. તું બંધ થઈ જા, હજી કહું લ્યા.
અરે તું જાને કે વેટારી છે લે તને જાજે.
અરે લ્યા લે, હમણાં મારી જીભ હમણાં ચેજા હે લે હમણાં.
શોખ પેલા ઉકળા મકા જાતી બેહી રે સોનો મોનો દારૂ લે બેહી જા બેહી જાય વગર.
કરે લે, હજુ તો તું ફોર્મે નહીં ભર્યું, મારો અત્યારે પાર બનવા કરવા માંડ્યો. નહીં બે જા, મેં તો ધર્મ આવરું કરી નાખીશ.
તે જાનને કમનો સટે છે લે તને.
હું શું વાત જ નહીં કરી. અરે વયા વાલા જોબાજી
બોલાવે લે જોબા.
શું લે પણ લે જાને લે તારે
શું બોલાય નહીં. હું આ તો ઠઠાની વાત કરે. એનું શરીર તો શું પાડા જેવું થઈ ગયું.
તો તમને કરે નહીં તો એનું ખાલી શરીર જ પાડા જેવું હોય તો મગજ તો યા ચકરી જેવું હોય.
અરે હોય તો કાગળ નો વાઘ છે અને એનો વોટ બોટ હાલતા નહીં હોય ને સરપંચ મહિના નહીં લાવવાના.
હું તો એને ચોટાડવાનો.
હા, એટલે ખાયું.
જાનો લે પણ મારા હાલો તને શું થાય?
આ શું બકી રહ્યા હલે એકલા એકલા અને જાગર લે તને કેટલી વખત ચાલુ જા.
આ હું જાઉં કંટાળા. આ જો મારી પાઘડી નેરી ગયા. હું જાઉં એટલે બે ઠેલી પીને આવું, પછી મીટિંગ કરવી.
લે તારા તું ન્યા કરજે જા. તાલે સ્વાન જેવું મોઢું લઈને ન્યા કરજે.
આ ઊંઘી જો સ્વાદ જેવું છું.
તાજી
એટલે શું થઈ ગયું? હું એ સંસ્કૃત ભરેલો, સંસ્કૃત ના હું એ પાસ થયેલો હું. સાહેબે 33% ફૂદું મિલીને મને પાસ કરો તો વાત કરે હે.
એટલે તું બોલતે શીખ, બોલતે શીખ ને અમે ફુદરા જેવો થઈ રહ્યો, ફુદરું ફુદરું ન્યા કરજે જા.
હા, તું જાઓ, બે ઠેલી પીને આવું પછી મીટિંગ કરી.
જાને લ્યા હવે આપણે મીટિંગ કરીએ.
તારું તો વાત નહીં હાલવાનો, નહીં હાલવાનો, નહીં હાલવાનો. જાઓ બોલો.
તું જાને કમનો વેટાડી છે લે તું જાજે. શું લે તારે લે જાને મહીન તારે જેવો 17 રાઉન્ડ 17 જાય ન્યા કર.
એનો ઇલાકો લે ઈ રહ્યો.
લે લેબા ઇલાકા તો કૂતરા ના હોય, શું ઇલાકા ઇલાકા કરી હી?
આપણે બધા ભેગા થઈને સરપંચ ના ઘરે જઈએ મારો ભેગા.
લે તો નહીં રહેતા.
અલા એ નહીં રહેતા, ઈ તો જૂના ઘરે રહ્યા જ્યાં હે.
લે ઓ લે.
તાર ઘરમાં
આ બધું કોમ ચાલુ હોય તમને કોઈ ખબર ના હોય ને.
અલા હું હા મને લાગે હવે મારા ઘર મંજૂર થાય છે, રેતી ના ખાઈ જો.
આ બીજા રિશ્તા તો થઈ તારા બાની નહીં લ્યા. આ નહીં બનતું શું કરવું?
એ સરપંચ, એ સરપંચ,
એ સરપંચ સરપંચ ના કરી, હું નવો સરપંચ બનવાનો હું.
એટલે પણ પેલા તો યાર સરપંચ હતા ને.
લે તો
સરપંચ તો જો ગીત કેવો લે હેઠા.
ના ગીતું મારું આવ્યું.
એ ગીત વાગે તો
એ
એ નાટલે બીજું વાગે લ્યા. એ આમ
ના ના તાળિયા
લઈ લે આવું.
લે એ જબન જીજુ લે.
સરપંચ તો દેખાતા નહીં. આપણે સરપંચના ઘરે બી બેસી ગયા હોય.
સરપંચ હવે તો પીવો.
લઈ મારું ઘરનું ઘર મંજૂર કરાવ દે.
હારું સરપંચ હવે લઈ જવું.
તૈયારી મારે તારો બા
પછી હું સરપંચ ગોતવા
જા બટ એવો એટલે લે પેલી કરી દે અંદર રોટલા ખાઈ રહ્યા છે.
લે લે
યો સરપંચ અલ્યા તારી વાટો હી નહીં લ્યા.
અલા
ના હોય લ્યા એ હોય એમ કે નહીં.
લે ના હોય
સરપંચ તું હોય ઘરે આવી.
લઈ મને આવો
એ ફૂટા ફૂટી.
લે
તો હું કો થઈ ગયું લ્યા. તો ખાવા નહીં એમ કે મારે એમ પેસો ખાઈ લાગો.
ના ઊંઘી
શું થયું તમારે ડોશી કોઠાય છો? ખોલ્યો ખોલ્યો. ના સરપંચ, તમે કેમ રહી ગયા? અમે તો કોઈને કીધું નતું. ડોશી મારો લીધા શું?
મને શું મારે ડોશી?
તો ચમ રહી ગયા હો? પેલા ઘરે કેમ નહીં આવતા?
આટલે એક વખત આવેલું તો ઓટો મારવા આવ્યો તો.
ઓટો મળ્યા તમે? અમે ગધાડા કૂતરા જે પાછળ બાજ કરી રહ્યા હા અને વાય તમે આઈને હંતાઈ રહ્યા હો.
એટલે ઓટો મારવા આવ્યો તો.
એ સરપંચ, હું તમારે શું વાત કરું છું? આ એ ભોળિયાનો સરપંચ નતો.
હા,
તમે મને ઘર મંજૂર કર્યા છે ને તો તમે નોટાલીસ નાખું તો આનું વટાળી જાય હું.
તારી આ એટલે આયા હે ને, આ નોડિયો કાળિયો બધા એટલે જ આયા હે.
હા, તમે થોડા દાડા સરપંચ છો. હવે ફોર્મ ભરવાનું ને એટલે હારે આવશે. તમે ઘરમાં બૈરન જેમ હંધી જ આવી આવી.
એ ચાલતું હવે વાત કરે
ઘરે તો પાણી નહીં આવતું.
જે નવા સરપંચ અને આ ઊભું થાય
નહીં.
હવ
ઘરમાં ફૂટી કોડી એની ના બચે તાકાત હોવાની.
તો અમે બધું વાંચો.
તમે તો કહ્યું મારા ડોશીના દાગીના વેચીને બધા ગોમાને દહ દહ કરવાનું હે, ગોટા ને ભજીયા ને દાબેલી પકોડી સમોસા ને બધું ખવડાવવાનું હે. ફોર્મ ભરવાનું હોય ને બહારની બોલાવાની હે.
ફોન તો મારે ભરવાનું હોય.
તો ઉઠો ઉઠો, તારે નહીં હવે તારે ઘરમાં આવીને તરત ભમાઈશ હવે વાત.
ચલો ભમાઈ અરે તારા પાનું કરે ઓમ જાને કે હમણાં ધોતિયા ધોતી પકડતો પકડતો તો નાઈશ.
એટલે તું બંધા લે લૂંટો.
અને ઊભા તો લે તમે કાળિયા નોડિયો
ઈ વાતું કરતા તો ખાટલા લાવ્યો.
તમે કોણ કોણ ને?
એ જા દો, આપણે હવે સરપંચ બનવાનું.
આમ નાખતું ના તો અમને પીન પકડી દોડવું પડશે.
આમ તો હું તો સરપંચ બન્યો ને કેટલું ખવડાવ વાત કરે હે.
તારે દહ દહ કરવાનું બધું ભરવાનું.
પી નાખશે.
ઉપડો, તમે બાનું ઘરે જ આઈ ગયા. હું સરપંચ હતો, ફોર્મ ભરીશ ને હું જ રહીશ.
લે બાહુ હું તે બોલી લે એટલે લે તું
એટલે મારા ઘરમાં પાવ શું કરી તાર?
બાહુ નહીં બોલવાનું તારું હેડ.
લે, તમે હેજો સરપંચ.
બાને સરપંચ બનાવી દીધો કાઢી હતા હું.
તો તમે શું સરપંચ રખાય? કોઈ ને ઘર બનાવ્યું, પેલા નવો બંગલો બનાવ્યો વારામનો, કોમની ગ્રાન્ટ ઉઠાઈ કરતો અને તારે ફેર જોજે માટલા જેવું.
તે શું હોય વાત કરી તો નહીં પેલી વળી જેલી લાકડી જેવો.
જેવો જોઈએ તમે ગ્રાન્ટનો ખાલી કશું આવી છે નહીં અમર.
ચમ લાજુ લે, તને સાબુ નહીં બની આલ્યો? આદિવાસી તે ડૂસી લઈ આલી પેલા પોખરામ દી.
એટલે કરી શું કે?
આ ધોતી નહીં નીકળી જાય તો હું સોન મમ્મી કરે.
અરે જો નહીં એટલે
તારી આ કાર્ય મોટા તે મોસ નહીં ઉઠતી, તું ચમ આલો પાર કરવા માંડ્યો?
કરું ને તો લાલપા સરપંચ બની ગયા.
ઓ તારે તારા બાર સરપંચ બનાવી દીધો?
હા તો મોનસ કરવાની
બધા મારા ઘરે આયા તા ચમ તમે મારા ઘરે પગ ચમ મેલ્યો?
કેવા.
આ મુરન ઘટાવું હોય શું કોકનું?
શું મોમ ભરે મોમ આ પણ છે પૈસા જરા ને આ પરથીરાજના ઘરે જા દે. તારી આટલે તાળું વાખેલું હોય. આ શું 50 રૂપિયા આવે? તા પથીરાજ, તું તાળું વાખી દીધું હોય. પથીરાજ, લે હવે 50 રૂપિયા પૂછવા છે કે જવા દે. સરપંચ આગળ જવા દે. સરપંચ આગળ 50 રૂપિયા તો 50 ના હો હાલ દેવા. સરપંચ, લે સરપંચ 50 રૂપિયા આલજો પીવા.
હવે હવે તમે ઘરે ઉપર તો હટજો.
દાડા બાર લે.
સરપંચ જો વોટ લઈને ઘર પતી જાય એમને તો.
સરપંચ, એટલે તમે બધા એટલે કઈ આવતા રહ્યા.
દાનો નીકળે ચાલો ભમાઈ છે લે તું લે જતો રે લે.
લે તારી જાન જુઓ તાન કામ મોટો બધા મોરે મોરે જ હોય, મીટિંગ કરવાની ના પાડતા હતા હાલ તો.
તું ડબલ ઢોલકી પાછા મને વોટ આલ. ઓય લૂંટા મુઠા નીકળ શું કરવા હેડ આપણે ને
ના ના મારા તો પેલા જસુભાઈ
ને કને
ઓય
સરપંચ લાવજો હટજો 100 રૂપિયા.
એક વખત થોડો સરપંચ બની જવાનું હો.
હા
તાર કોનો વોટ વોટ આલો?
એ કશું નહીં, તમારા સરપંચમાં ઉભર્યા નહીં.
અરે વોટ પેલા મોટા મોટા ના આલવાનું.
રોજ તમારે હાથ જોડવાના હોય પણ ખબર ના હોય. આ ચેન જો એ કૂતરા જેવું ના કરશે ને તો તમે કોઈ તમારો બાય નહીં વોટ આલે.
પણ અરે વોટો કે જશુભાઈ જશુભાઈ ડાયરેક્ટ કિંમત કે હે.
તમને અત્યારે નહીં ખબર.
લે લાલભાનો વટાવવાનો.
અલ્યા
એ મને ખબર નહીં, હું કો તમે તો કોત ખરી.
હે આપણે લાલભાન વોટ આલવાનું હોય.
લાલભાનો વટાવવાનો.
જો કામ મોટો ભાગો. મને જસુભાઈ આગળ જાજો 100 રૂપિયા લે. લે જસુભાઈ આજ તો 100 રૂપિયા હટજો.
લે જોજે, આ એકલો નમૂનો રહી જતો તો આ તું શેકની મુઠા શું ચામેલું બાંધ રે ને તને કહું એટલે આઈ જવાનું છું.
તમે લો શું 100 રૂપિયા ચઈને હાલે. આ તો ધકેલું મેં મેં બહાર કાઢો શું કરવાનું? એક વાત કહેવા આવ્યો હું.
શું વાત કેવા આવ્યો હું?
તમારે સરપંચ બનવાનું હોય એમ કેજો.
ઓ શેના હોત કે
લાવો તમે 100 રૂપિયા. એટલે સરપંચ નહીં બનવાનું?
સોન મોન કોમ થતા જાય ને 100 રૂપિયા કમા દેતા હે.
એટલે મારા ઘરના 50 60 દોઢ નહીં.
લે હા સોનો 60 50 વોટ રહ્યા તો 100 રહ્યા કોઈ. અલે પૈસા લઈને વોટ લેવાના શું?
100 રૂપિયા દાવો પીવા જાવ.
100 રૂપિયા નહીં માર જોડે.
હા હાલો ને યાર.
લે નહીં, આ તું બાયનું કરે ને દારૂ.
એમ ચેટલો પી પણ.
એટલે દારૂ નહીં ઘરનું મારતું, પેલું કૂતરું ઘરનું મારે યાર.
શું કૂતરું?
અને હોય જો એક વાત તો કે આને ભૂલી ગયો.
શું?
પેલા કૂતરું રોડ ઉપર પડ્યું હોય, ખેંચવા જવાનું.
તમારે ખેંચવાનું? તું મારી જુ હતો શું હોય? મને કહેવા આવી? મારે ખેંચવાનું શું? જા તારા પાન ખેંચાવજો જા.
બા હમું ના લે, એમાં સરપંચ એમાં તોડે એમાં માથામાં પણ નહીં રહેતો. આમાં એક થાપડમાં 34 બાદ ફરી આવે.
બત્રીસી જો હોય લે, તું ભૂલી ગયું શું દારૂ લ્યા?
મને ખબર હતી તું બોલવાનો હતો, બે તારા ડૂસી ના પાડવાના હે.
એટલે માર ડોસી ના શું પાડી તું?
તને 100 રૂપિયા તારે શું શું થાય? પણ કૂતરું ખેંચતા હતા.
એટલે નહીં જાને દે તું.
લા 52 રૂપિયા કૂતરું ખેંચીને આવ્યું.
એટલે તું કમણી કરવા આવ્યો છું આટલે?
આ તો એક બસ ચલાતું જ નહીં.
કિલો.
1 કિલોમીટર ફરીને આવ્યો પણ કોઈને પૈસા નહીં આલે. પણ સરપંચ આગળ જવા દે તો હાલે. સરપંચ જ કૂતરા મેલીને મેલીને ફરવાનું શું હાલે? હા હા, 100 રૂપિયા.
એટલે હારું તું જવાનું કર ને આટલે. એટલે નહીં જાનો, તું જવાનું કર.
અને પેલા ને તને કાઢ્યા.
એટલે મારા ઘરમાં પહેરીને મને જ દાદાગીરી કરતા હતા મારા હંગા.
હું તો પેલા કને ગયો તો, પણ તમે ઈ કન નતા રીન આવતા નતા શું?
એટલે રે નહીં, આલો ઓટો મારવા આવ્યો તું.
તો મોટો મારવા.
ચમ તો ના મારીશું, મારું ઘર હે.
ખાર 50 રૂપિયા દાવો.
એટલે નહીં, તું હેડવાનું કર ને જા.
ઉપર મોટા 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 ના સરપંચ બનાવો તો હવે તમે કોણ ના આવવા.
તું મેલાવ દારૂ લે હેડ. કર દારૂ લે, ઉપર વાળું કર. ઓ તારી હજુ આટલા જ ઊભા બધા કૂતરો.
લા લા જાને નથી ઠેઠ તને કોઈ બોલે હે તાર બાપ
અમારે એક વોટ હોય તો.
સારું થાય. ઉપર ના ઉપર જા.
યાર મારો ના મ તાર બાનું હોય ને તો સઠાજી સમળે તું જાને
ના ઉપર તું કર. કોણ હોય? તું હેડવાનું કર દે.
આટલે બધું મોટું થઈ ગયેલું હો.
સારું હેડ.
તમારો દોડાવાનું લાગ,
યા કર તું.
તમારો દોડાવાનું.
આ તારી મારો હવે.